કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ રાજ્યસભાની અંદર એક સવાલ પૂછેલો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છેલ્લા ત્રણ વર્ષની અંદર ક્યાં ક્યાં વિદેશ પ્રવાસે ગયા અને કેટલો ખર્ચ થયો એની વિગત આપવામાં આવે. નમસ્કાર. રાજ્યસભાના વિપક્ષ નેતા મલ્લિકાર્જુન ખડગેએ એક સવાલ પૂછ્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છેલ્લા ત્રણ વર્ષની અંદર વિદેશમાં જે પ્રવાસે ગયા એમાં કેટલો ખર્ચ થયો, અને ખડગે બધું વિવરણ બી માંગ્યું હતું કે વિદેશ યાત્રાની વ્યવસ્થા, હોટલ, ટ્રાન્સપોર્ટેશન જે બી ખર્ચ ખર્ચ થયા હોય એનું વિવરણ આપવામાં આવે. તો આનો જવાબ રાજ્ય વિદેશ મંત્રીએ આપ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ રાજ્યસભાની અંદર એક સવાલ પૂછેલો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છેલ્લા ત્રણ વર્ષની અંદર ક્યાં ક્યાં વિદેશ પ્રવાસે ગયા અને કેટલો ખર્ચ થયો એની વિગત આપવામાં આવે. તો વિદેશ રાજ્યમંત્રી પબિત્ર માર્ગારેટાએ એક જવાબ આપ્યો છે અને એની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ખર્ચની વિગત પણ આપવામાં આવી છે. તો વિદેશ રાજ્યમંત્રીએ કીધું કે બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાની યાત્રા પર ગયા હતા ત્યારે બાવીસ કરોડ નેવ્યાસી લાખ અડસઠ હજાર અડસઠ હજાર અને પાંચસો ને નવ રૂપિયાનો ખર્ચો થયો હતો. અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ફરીથી અમેરિકાની યાત્રાએ ગયા ત્યારે પંદર કરોડ તેત્રીસ લાખ છોતેર હજાર અને ત્રણસો ને અડતાલીસ રૂપિયાનો ખર્ચો થયો હતો. બે મે બે હજાર બાવીસથી જર્મનીની યાત્રાથી લઈને ડિસેમ્બર બે હજાર ચોવીસની કુવૈત યાત્રા સુધીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટોટલ અડસઠ મુલાકાત કરી છે. વિદેશ રાજ્યમંત્રીએ કીધું કે મે બે હજાર ત્રેવીસની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાપાનની મુલાકાતે ગયા ત્યારે સત્તર કરોડ ઓગણીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને છપ્પન રૂપિયાનો ખર્ચો થયો હતો અને બે હજાર બાવીસમાં નેપાળ યાત્રાએ ગયા હતા ત્યારે એંશી લાખ રૂપિયા જેટલો ખર્ચો થયો હતો. હવે પ્રધાનમંત્રી જ્યારે વિદેશની યાત્રા કરતા હોય છે ત્યારે એમની સાથે ઘણા બધા અધિકારીઓની ટીમ હોય છે, ઘણા બધા જે ખાસ ખાસ મીડિયાના પ્રતિનિધિઓ હોય છે એની ટીમ પણ પ્રધાનમંત્રી મોદી પ્રધાનમંત્રીની સાથે જતી હોય છે. આમ તો મલ્લિકાર્જુન ખડગે રાજ્યસભાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રણ વર્ષના વિદેશ યાત્રાના જ આંકડા માંગેલા, પણ વિદેશ રાજ્યમંત્રીએ બે હજાર ચૌદ પહેલાંના આંકડા પણ આપી દીધા, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી નહોતા. વિદેશ રાજ્યમંત્રીએ બે હજાર ચૌદ પહેલાંના આંકડા આપ્યા અને એ વખતે ડૉક્ટર મનમોહન સિંહ દેશના પ્રધાનમંત્રી હતા અને બે હજાર અગિયારથી બે હજાર તેર સુધીમાં એમણે જે વિદેશ યાત્રા કરી એમાં બે હજાર અગિયારમાં ડૉક્ટર મનમોહન સિંહ અમેરિકાની યાત્રાએ ગયા હતા ત્યારે દસ કરોડ ચુમ્મોતેર લાખ સત્યાવીસ હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયાનો ખર્ચો થયેલો અને જર્મની ગયા હતા ત્યારે છ કરોડ રૂપિયાનો ખર્ચો થયેલો અને ફ્રાન્સ ગયા હતા ત્યારે આઠ કરોડ રૂપિયાનો ખર્ચો થયો હતો. એવું એટલે બે હજાર ચૌદ પહેલાંના પ્રધાનમંત્રીના જે વિદેશ યાત્રાના આંકડા પણ આ આપી દેવામાં આવ્યા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.